આ ગામમાં હાહાકાર મચી ગયો. આ સરપંચની ઠાઠડી બંધાય, સિદ્ધપુર જતા જતા વહેલી બંધાઈ જાય. અલ્યા તારી, પાણી તો હજુ આવ્યું નહીં. મોય ઊંડું ઊંડું એ દેખાતું નહીં આ પાણી. આ સરપંચને શું કરવાનું? જે દાડે ચૂંટણી હતી એ દાડે કે વોટ આલજો, વાહની આબરૂ ના જાય, અને આ દાડે અમારી આબરૂ જાય. આ શું કરવાનું? છેલ્લે આ કેટલા દાડાથી પાણી આવતું નહીં, શું કરવાનું?
આ આખું ગોમ સુધર્યું પણ આ ના સુધર્યા. પછી ભેગું જાણ હોય તાર આખો રસ્તો પેલો એ કરી નાખ્યો છે, પણ એમ નહીં કે આમ સાઈડમાં થોડા ખસીએ, એવું તો આવડતું જ નહીં. આખી વાળ બધી રસ્તામાં ઘાલી છે, આખી વાળ બધી રસ્તામાં ઘાલી છે. શિખર હું ખાઈને ક્યાં હેડ્યા ભાઈ?
હા, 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 સંસાર તું ચો હતા ને હોમો ધચ્યો?
અલ્યા હું હારા કોમમાં જઉં છું ને તું ચોકડ માટકું ધરીને ઓમ હોમો ધચો છી.
અમે હારા કોમમાં જ જઈએ, આ પાણી ભરવા હેડે, પાણી આવતું નહીં.
હા, પાણી ભરવા હેડ્યા છો એમ?
વાહ.
એ દાડ તો સરપંચ નું સવાણું સાટતા હતા, વહુ ને બે લુંદે ને લુંદે ઝાપોટતા હતા અને ગોટા આલેલા હતા એકલા એકલા ઝાપોટી, પણ એમ નહીં કે આખા વાહમાં આલે. ભોગવો હવે, ભોગવો.
એ વોટ આલીને તો આ દશા આઈ હે. એ એની ઠાઠડી બધા મરતો નહીં કે બીજો મરવા દેતોય નહીં.
એ દાડ તો તમારી ઠાઠડી બંધાઈ ને. એટલા આ તમારી બંધણી આજ હો.
સરપંચ હાથમાં આવી જાય તો માટલીના ફોડા તોડી નાખે એવી રીત ચડી છે હવે તો.
હવે પાણી ના આવતું હોય ને તો સમાન વરસાદ પડ્યો છે, તળાવ ભર્યું છે, જઈને ડૂબી મરો.
હા, ડૂબી મરવાના જ દાડા આયા છે.
હા તે ડૂબી મરો જઈને લેતો લોકઈ કરશું અમે. તમે તાર એની ચિંતા છોડો, રોવામ તમે રોઈશું.
તમે રોવા જ માટે જીવ્યો હો, અમારી વાટ જોઈએ ભાઈ નહીં મળી ઉમી તળાવનું પાણી પીવું.
ઓનો કેવી દશા આવી છે હવે ખબર પડશે. એક વટની કિંમત શું છે ને હવે ખબર પડશે. એ દાડા ઝપતો નતો, સવાણું ચાટતો તો, લુંદે લુંદે ચાટતો હતો, ના જોયો.
આખા ગામમાં દોડતા કરી નાખ્યા. સરપંચ લાયા પછી તો બહુ ભૂલ કરી. ચાવાનું મેઠું લાગી ને અત્યારે તીખું લાગી એ વાળી વાત છે. એટલે આ સરપંચ શું કરવાનું?
આવો આવો.
આયા આ ગુડો ના કર, પાણી આવતું ને છોકરો હજી હજી ભોરે ચડા હરી લુખવું પડે છે પાણી.
એ હવે તો પેલો કાગળ નીકળે છે કે લાઈ દો.
કાગળ ના તો હવા જોવી કે.
પણ ગામમાં ગમે તે દુકાને પડી હોય પેપર એર્યું લઈને લૂસી કાઢો.
પાણી આવવાનું કે નહીં આવવાનું એમ કોણ?
એટલે પાણી તો આવવાનું છે પણ એ પેલા એમાં ડૂચો પેહી ગયો છે.
તો ભાઈ ડૂચા સાફ કરાવો, ઓપરેટર ને બોલાવો, કારીગર ને બોલાવો, ના ચાલે બધું.
એટલે હું તો કોઈ સરપંચ છું કોઈ નહીં મજૂરીઓ તે મોય નળમ ડૂચા સાફ કરવા જાઉં. એ કીધું છે આવી એ દાડ સાફ કરી જાહી.
એમ ચાલતો છે પાણી છેલ્લે અઠવાડિયાથી આવતો ને ત્રાસ થઈ ગયો ગામમાં.
પણ એ તમારા લોકોના જ વોક છે બધા. તમે ચાર જણા થઈને એ હોચ કરી દો તો બારનો મજૂરીઓ આવે એની જગ્યાએ તમને મજૂરી આલી દઈએ.
આ હોશ કરો વોટ આલે ને અમે.
આ તમારે હોચ કરવું નહીં તો પાણી માર તો પીવું છે. માર તો જો હોચ ભરેલો રહ્યો, ગમે આમ આખો દાડો ડુમચ્યો મારું ડેટકા ગોળ્યો, ચિંતા જ નહીં.
તે પોતાની લાઈનો સાફ રાખી અને અમારી બધાને ડૂચાવાળી રાખે. તારી અલે આ ખસી ગયો, ખસી ગયો ને કજ
લે તું તો મારવા આવ્યો છે કે પાણી લેવા આવ્યો છે?
પાણી આવતું નહીં તો ભોળો જ ફોડો પડે તમારો.
તું કેસ કરવો છે તારા ઉપર, કઉ સરપંચ ઉપર જાન લેવા હુમલો કર્યો.
કર દો કેસ, ઈ તો ટાઈમે પાણી મળશે કે
પાણી મળશે વાળા જોજે કેવું કર્યું લે તું.
મારે પાણી આવવું જોઈએ, નકર હજુ આનાથી વધારે ડફોડો થાય. વાર રાખજો.
એટલે વિષ્ણુભાઈ શું કરો તમે? જલ્દી કરજો ને, સરપંચ આવતા રહે છે.
લો કાઢો.
આ અંદર ડૂચા કેટલા નીકળી અંદરથી ને આ પબ્લિક આપણને ગાળે બોલે હ. સરપંચ ને ગાળ દે ને કે આપણને
ના ના,
ફટાફટ આપણે કરવું પડશે. સરપંચ આવતા જ છે. આ પબ્લિક વાળી સરપંચ ને ઘેર જવાની જગ્યા હોય એ ગાળે બોલે હ.
એટલે કેટલા આવ્યું તમારું કોમ લ્યા?
હા હા, હવે કરીએ જ છીએ.
આ ટાટા પથરા ગોળેમ કોમ કરો તાણી પાર આવે.
એટલે શું દાદા કેટલા ડૂચા નીકળે અંદર?
દાદા પથ્થર નહીં, અમે
આ તમે ડૂચા કાઢો ને કે મારા ડૂચા નીકળી ગયા છે ઓમાં.
પણ અંદર કેટલા ડૂચા તમે જુઓ તો ખરા.
ચાર દાડા મથીએ.
એટલે ચાર દાડાથી મથો છો, આ મને લાગતું નહીં કે હું આ પાણી જોવા રહું. આ નહીં ચાલુ કરો ને તો પબ્લિક મને મહી નાખશે.
ના ના,
કોઈ નહીં મારે, એમ પબ્લિક મારતી છે.
તમે કરી જ છે પબ્લિક મહી નાખે એવું કામ પેલા કરાવતા નહીં.
હું હમણાં હાલ જેવું પેલું નહીં આવતું બોમ્બ ગોળે માટલું આવી ગયું તો ખસી ગયો, ખસી ને કા કપાળ તોડી નાખો મારું.
એ સરપંચ એવું હોય ખબર હે? ગોમ કેમ તાણી કરે નકર કરે જ નહીં.
એટલે પણ તમે ચાર દાડે એવું કહેતા કે આજ થઈ જા કાલ થઈ જા, હજુ આ મથે જોશે ચાર દાડ.
એ અમારે બીજા ના આવે, બીજા કામ ચાલુ હોય એટલે ચોકણ આવીએ.
હા તે બીજા હું ખાવા મેલી મેલી નાહી તો નહીં પૈસા હાલતા
આ તે નહીં કરતા, કરીએ છીએ તો શું કરીએ?
નહીં મફત આયા. આજ હોજ પડતા પડતા કમ્પ્લીટ થઈ જવું જોવો, ના કે એક રૂપિયો તમને હાલવામાં નહીં આવે.
હા, હોદના થઈ જાય કમ્પ્લીટ.
થઈ જા, આજ થઈ જશે.
પોણી આવશે હોદના બમ બમાટ.
હા હા થઈ જવું જોવો, થઈ જાહે નહીં, થઈ જવું જ જોવો.
થઈ જા યાર, શું લે બૂમ પાડો.
ના કે આખું ગોમ લઈને તમારે ઘેર બેહારું કહું હોય પાણી પીવો.
હા હા, લેતા જજો કમ્પ્લીટ. હોદના પોણી આવશે 5 to 5.
હા તો ભાઈ આ કમ્પ્લીટ કરીને પંચાયતમાં આવો, હિસાબ લઈ જાઓ ને. હવે તમારે ફેર તમારું કોમ જ નહીં હોય.
ગામમાં પાણીનો ત્રાસ થઈ ગયો હ. હજુ ચાલુ કરાવે નહીં, કાલ ચાલુ કરાવું પમદાર ચાલુ. ચમ ગામમાં કોઈ કહેવા વાળું જ નહીં? આ હું યાર, આ નોમ સરપંચમાં આ બધું પાણીનો ટોકો કરાવું ના
એ એ એ એ એ આવું લાવે લે.
પાણી હું લાયા હોય દેખાતું નહીં.
એલા વેચાતું લાયા, ગામમાં નહીં આવતું.
ધારપુર થી લાયો.
ઓહો હો હો હો, એટલું બધું?
તાણ પીવા તો જુઓ કે.
બરોબર. ના ના બરોબર. એ દાડ તો તારો બાપ તારું ખેતર વેચવા બેઠો છે, ખેતર વેચીને સરપંચ બનાવું હે?
એ તો જે થવાનું તો થઈ ગયો.
એ દાડ તો ઉભાય નતા થતા, આખો દાડો આ સાઠવું ના સાઠવું. એ દાડ ઘરના નળિયા નતા મેલતા, અત્યારે ખોદણી કરો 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 તમે તો ના જરૂરી છે. ગામમાં પાણી તો આબુ જોવા ને.
તમે મોટા થઈને ભરો, તમે તમ કોઈ કઈ એકતા નહીં તા.
અમે તો ચો લાંબા માંગતા હતા, તો તમે મય સાટવા પેહી ગયા હતા. મય ના હોય તો લુંદા લુંદા મય હાલ દેતો તો એમ. હા, બાપ ને બેટો ને બધાય મય આમ મારા હોમો તાક એમ નતા. હાલો હાલો વોટ હાલો હાલો હો, હજુ ફેરથી લાંબો છે હજુ હો, તમે તાર આપણું વોટ આવશે.
ના, ફેરથી તો હવે કદી ના લાવીએ. આ યાર ઉપાડી ઉપાડી પોણી કંટાળી ગયા. હા, ગામમાં કોઈ કરવું પડે યાર, આવું ના ચાલે. તમે મોટા કોઈને કહેતા નહીં.
ના ના, કરવું પડે ભાઈ હો. તું જવાન જોત છું તું તાર સરપંચ આપણો હારો જ લાવવો જો હો.
હા
હો.
હા.
કોઈ જોઈ ના જાય, નકમ લોચા પડવાના છે. આજ નેટ બચ્યા છે, નકમ શમશાન ભેળ. હા, શિખર હંતા તા ફરીએ એ જ હોમું આવે.
સરપંચ, કેમ આમ બળી જેવી રોટલી મુરજમ સુનસું કરીને હેડ્યા છો?
હા, આ ક્ષેત્રમાં જાઉં છું.
હા હા હા, પરસેવો પરસેવો વસૂટી ગયો છે ને.
ઓ, આજ ગરમી વધારે છે ને.
ના ના, આખા ગામનો લાગ્યો છે ને એટલે.
ઓ, એ જે ગણો એ ગરમી વધારે.
વાપરો કે હું કોક ચેચા પેચ વાત વાપરી છે તમારી કે તમે કોક નખરું કર્યું છે એવું.
હા, એટલે આ હું છે દાળ નખરું કોઈનું કરતો હોય છું?
ના ના, તમે ના કરો. હું તો યાર તમારા ચૂંટણી થઈ તારનો તમારો સાથ સહકાર આલું છું કે નહીં હાલતો?
ના ના, એ ખરું ખરું.
ચેતનજી જેવો કોઈ મોણા નહીં, ખરા ટાઈમે પગે ખડે પગે ઊભો રે તમારા માટે. એવું રાખ્યું? ના ના, રાખ્યું મી.
ના ના ના, હું શું કઉ છું, ગમમાં જો છો,
હા, ગામમાં જતો તને
માહોલ જોતા આવજો ગમનો.
કશો વાંધો નહીં. હું તમે તાર જે થાય કરે જો, હું તમારા સાથમાં છું.
મને હું કે આખા ગોમ ઉપર કોઈના ઉપર વિશ્વાસ નહીં, તમારા ઉપર જ છે.
ના ના, હું તો ભગવાનનો માણસ છું હો. બાકી આપણે કોઈને આઘા પાછી કરતા નહીં આવડતું. આ ચેતનજી છે.
વાત હાચ, પણ હું શું કઉ છું, માહોલ જોતા હો કેવું છે ગોમમાં. હાલ પેલો દારૂડિયો ભોડાળ માટલું મેલ્યું મને છૂટું.
ઓહો ઓહો,
હાલ આજ તમે લોકઈ મારી કરતા હોત.
હા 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 હા, લે આવું કરાય? તમે તાર વાળામાં સુખ શાંતિ બેહો. તમે તાર હું ગામમાં જોતા ને તમને પછી મળું.
ઓ, એ માહોલ જોઈને મને ફોન કરો, હું વાડામાં જ છું હો.
હાર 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 હાર, નીકળો.
ભૂલો ના, નકા મને ખાવું ઘેર નહીં ભાવે, મારા હવે ચોક નાહી જ આવવું પડશે.
હા, ના ભૂલું. ના ના, ચોય જાવું નહીં સરપંચ, ચોય જાવું નહીં. તમે તાર વાળામાં બેહો સુખ શાંતિ.
હારું.
હલો, અલે વાભડો, બધાને લઈને આવો. હવે હાદરું પોથરી મીટિંગ કરવાની છે, બરાબર? ગામમાં પાણી આવતું નહીં, ત્રાસ થઈ ગયો યાર, ના ચાલે બધું. એ પ્રકાશજી ને પેલા બધાને બોલાઈ આવો, રાહુલજી બધાને હડો.
ચૂંટણીની વાર હોય ને જેને ફોરમ ભરવાનું તરત રાતના 12-12 વાગે ઘરમાં જતો ઘરમાં પેઈ જાય, તેલના ડબ્બા આલસીન ભજ્જો આલસીન જેવા સરપંચ બન્યા એટલે સીધું પત્તું ફરી ચમ જાહે મારું ઓળખ્યું એ જ ખબર નહીં પડતી.
પાણીનો હાહાકાર મચી ગયો. આ પેલો હજુ આવ્યો નહીં, શું કરવાનું કહો?
આમાં નામાં પાણી ના રખાઈ આવે.
પાણીની હરખાઈ આવે કદી આવી તા તમે જો સરપંચ આવો લાવશો ને ફેરથી તો આ તો આટલા દાડા બંધ રહ્યો, હમુરદું બંધ થઈ જા.
પણ હું પોર તમને કહેતો તો કે મને ઊભો રાખવો ને વોટ આલો તો આ બધા ડખા જ નતા તારે.
એ તો મોટી ભૂલ થઈ જાય અમારી.
તમારી ભૂલ આખી જિંદગી તમારી જ ભૂલ હોય. તન ભો કર્યો તો તું એનો એ જ હોત, કોઈ બીજો ના હોત.
કશું એ ના ના હોય, બધા એક જેવા ના હોય માણસો.
બધા એક જેવા જોવાય એ તો પયા ચૂંટણી પહેલા બધા સારું બોલતા હોય નહીં, જોડે પૈણા પહેલા બધું સારું લાગે, સમજ્યા? અને આ જોજે, આ જોજે, મારા બે દાડે હું મેલું ને મેલું ધોત્યું પહેરું યાર.
અલ્યા, પાણી નહીં ધોવા તો પછી શું કરું? પ્યારું જ પડે ને તાન.
તમે કોઈ ગોમ વાળા કહેવા વાળા જ નહીં યાર. શું છે ભાઈ?
કોણ છે?
ચેતન કાકાના વાત નહીં?
એ કાચંડો જે તે ફરતો આવા છે તે આવા ને આવા.
આ બધા આ આયા જો.
આની મીટિંગ જમાઈ છે ભાઈ.
મીટિંગ સિવાય ચો વોટ પડે એમ છે ગોમમાં.
કેમ હું
ચમ હું તમને ખબર હ ગોમમાં પાણી આવે હ?
એ તો નહીં આવતું, એ તો આ કઈનું ઓમથી ઓમ દોડે છે ને ઓમથી ઓમ દોડે છે.
તે દોડવું પડે તારું.
પેલું અડકાઈ કૂતરી ફરતી એમ દોડે છે.
એટલે હું તો સરપંચ ના ઘેર માટલું પસાડી આવ્યો તો ભોડું ઓમ લઈ લીધું, ઓમ લીધું ને ભોડું તોડી નાખવાનો હતો.
વાત કરો, બધા સરપંચ બનવું એટલે વોટ લેવા ઘેર ઘેર ફરી ફરી કગરછી અને હવે વસ્તી પાણી વગર માણસ તો તમારે કોઈ કહેવાની જવાબદારી નહીં આવતી યાર.
વાત સાચી છે તમ.
એ તો ભાઈ જેને જો વોટ આલ્યો તો એ કણ પૂછો. આ બધા એના વોર્ડમાં હતા.
એવું ના હોય, સરપંચ હોય તો ગામમાં બધો હંપી રાખવા પડી યાર. તમને ખબર નહીં પડતી, તમે ગયડા થયા પણ ગણ્યા નહીં યાર.
ના ના, એ વાત સાચી છે. તું ભાઈ કમ્પ્લીટ છે, પણ હવે એક કોમ કરો,
શું વાત સાચી છે? હું કોમ બોલજો લે.
કોમ કશું કર્યું નહીં. પેલો અમજુ ડોશી મરી ગયો તો હવે તે પોણી વેતાઈએ.
લ્યો ઓય કપ પાણી કોગળો કરવા પાણી નહીં નીકળ દઈને તું શું કરે? કેરોસીન થી મોઢું ધોય.
એક કોમ કરો
હું
તમે ભાઈ મારા હાથમાં રહ્યો તો હો.
તૈયાર છીએ.
હે જો ગોમમાં પોણી તો હ નહીં.
બરોબર,
ના,
હે સરપંચ ના એ બધા રૂમાલ લઈને રોતા રોતા જો અને કોકડો એકન જઈને કરી આવો તો એને ખબર પડશે કે ચમની રીત ચમ થાય છે એમ.
એ વાત સાચી હો.
સાચી વાત છે.
આ કરો.
તાની ગોમ જો ને સરપંચ ને લાઈટ થાય કે હવા પેલું કરવું પડશે.
ના ના, તમે જો જો હું જોયો ને તો એમ થાય કે ના મારા બેટો હાર્યો કે મને.
આ તો વાત આટલો જ પડી હે ગોમની, કોઈને મોરી થાવું જ નહીં. હવ ના ઠેલી જ મેલવાઈ તો તું જા, હું તાર ચેડી આવ, પણ ના આપણે આમ હારું કરવા જતા ને તો પેલો તો ઘેર પહોંચ્યો હોય.
સાચી વાત.
આ સચ્ચાઈ આ ગોમની.
પણ તમે જો તો હું ચીડી ઠપકો આલવા આવું એમ.
ના ના, ઠપકો નહીં, સૌનો સાથ સૌનો વિકાસ, હંગાથ જ આવવું પડશે.
અલે આ ગામનો વિકાસ નહીં, આ ગામનો વિકાસ તો પડે છે ખાડા. લે હરજો આપણે.
મનો સરપંચ રે, સરપંચ રે, મને આવી ખબર હોય તો લે તારા ઘરમાં ખાડો પડ્યો એમ કોક પંચાયતમાં કર દીધો, ખાડી ખાડા કઈ
વેરા લીધા પોણી ટાઈમે છોડી નહીં, નર્મદ ઉષા ભરો નહીં.
અલે હું એ હમણાં 320 ભર્યો છે.
અલ્યા ચેતન કાકા, પેલા તો સરપંચ બનવું તું તે રાતના જીના તેલના ડબ્બા હાલતો તો નવો પોળી નહીં હાલતો.
ઓ તારો સવણો રે.
મને ઊભો રાખીને કોને વોટ ના આલ્યો ને હવે બધા તરસે મરીને દસી તોય તમે દસી તોય દાવના જ છો બધાએ.
હલો.
સરપંચ રે,
અલ્યા એ પેલી બાજુ, પેલી બાજુ.
તમારી લોકઈ કરવા આયા.
ઓ કાકા,
ઓ સરપંચ,
ઓ સરપંચ, તારું બેન
અલ્યા એ
અલ્યા પેલો ખાડો પડે એમાં રાતી ગાડી વાળો પડ્યો નડતો
અલ્યા પાણી લાવો,
અલ્યા
વાળો તો.
કોગળો કરો.
પાણી પણ મારી વાત સાંભળો, અમજુ ડોશી ઓમ મરી ગયો છે ને તમે ચમ આમ ગોડા થઈને ઓમ ફરી ગયું છે હું?
સરપંચ, આ બધા તમારી લોકો કરવા આયા છે. સમજી ડોશી તો સાઈડમાં મેલ્યો, પોણી નહીં એટલે હવે તમે તમારે વિચારો.
ના ના ચેતન કાકા ઉભા રહો, માને બોલવા દ્યો.
હા બોલો.
અમજુ ડોશી મરી ગયો, મને બધી ખબર હ, પણ પાણી તો જોવા ને હાથમાં કોગળો કરવા માટે લાવ હડો પાણી, ન કહો હોય તમારી લોકો કરો લે.
તો પછી જો મારી વાત આમ વાત સાંભળો, આમ ઈ જો હોયથી ના હોય ની પાણી તો ચાર લોટા માર ઘેરથી લઈ જો ને, ઈ તો હોનાવડી નાહી દો આમ આમ કરીને.
અને મહેમાન આવશે એટલે
પણ મારા ઘેર મહેમાન આવવાના સિવાય મારી આબરૂ જાય.
હા તો તમારી આબરૂ તમને ચિંતા હ તો ગામના આબરૂ તમને ચિંતા, તમે તમને સરપંચમાં રહેવાનો કોઈ અધિકાર જ નહીં.
પડી છે. અલ્યા પણ એમાં ડૂચો પીઆઈ ગયો, હું કીધું છે પાણી થઈ જા.
ડૂચો તો તારી પંચાયતમાં પી ગયો સરપંચ.
સાચી વાત છે.
ડૂચો મારો તમે, નકર તમારો ડૂચો નીકળી જા. આ તમને કીધું, આ ગોમ છે, ગોમ જનતા નહીં છોડો, વર રાખો, નળિયો તૂટી જાય, વર રાખજો.
તું ઝપ ઝપ કાચંડા, તારો કલર વતાયો છે. હું તને પીણા કીધું ની મો તું આ બધું લઈને તું હોય નાટક લઈને હોય આવ્યો છું.
જે કેવું હોય જાહેરમાં કહો.
પંચમાં કયો
હા, જે કેવું હોય જાહેરમાં કહો, જનતા છે.
આ જોકી પણ કેટલો અવાજ કાઢે છે, આમ બેહી જા ઝપ ઝપ. ઓય આવો
સરપંચ, વાપરો મારી વાત, બીજી વાત અમારે લોબી કોઈ કરવી નહીં. તમે જલ્દ બને એમ જલ્દી સરપંચ આ પાણીનો તમે નિકાલ લાવો, નકર રાજીનામું મેલજો.
તમે શાંતિ ઓય. જો આપણા હું મજૂર લાયો છું, કીધું તું કે નતું કીધું હવારે તને કે ભાઈ પોણીનું થઈ જા.
હા હા
અને હું શું કઉ છું, તું ઓય આવ્યો છે એના એ પગલે પાછો જા, ને કે તારે જો ખરાબ આમ ઘર છે એકી દાળ ઉલડી જા તારા મનમાં.
હમ હમ
એવું?
હા તો હું છું ને તે કહું ગોમના બાપડા ગોમના બાપડા કરી કરીને
ના ના,
બસ બસ, હવે
રહેવા દઉં.
હું જતો સાંભળો, મારા ઘેર જવું પડશે, પેલી ભેંસ પીવા થઈ જઈ છે.
હવે હવે હોય હોય થોડા વારના. હા,
તો જા લ્યા જા, ખોટું ડોક્ટર બોક્ટર.
હું આવું ભાઈ.
એ તો જાય છે, જાય છે.
હા,
એટલે આ નિકાલ થઈ જાય એવું
લે નિકાલ હેલ્મેટ ઉંચાઈ, સરપંચ મજૂરી કરી, સરપંચ નો વખ નહીં આવશે પણ ચિંતા ના કરો.
એક જણો જતો રહ્યો કોઈ ફોન કજુરા એક પગ ભાઈ જાય તો કોઈ ફરક નહીં પડે. તમારે અમે એના જ ભારે હોય ભૂષણ તરસા બેહી રહે ઉચમ
આ કોણ ખજૂરા નહીં હટી.
ઓય આવો, તમે સમજતા નહીં, ગોડા થઈ જો છો ઓના વાદે. તમારી દુકાન ચો છે એટલે કેવી જગ્યાએ આમ આમ રોડના ઉપર સજોન બજો લાઈન મેલ દીધો છે, ખબર છે ને?
બોમમાં.
અરજી તો પડી જ છે, ખાલી મારી સહીની જ વાટ જોઈ રહ્યા છે સાહેબો ઉપર.
સરપંચ એવું ના હોય.
તો તમે એક આ સોટો પોણી દખી હોય કણ આ બધું ધંધેડું લઈને વય આયા છો, તમને શરમ આપી દો યાર. તમારું આટલું આટલું હું રાખું અને તમે મારું આટલું બે દાડા પોણી ના ખમે કોઈ યાર.
હા સરપંચ, મારી વાત સાંભળો, તમે આ અરજી ના હાલતા હો, હાલતા નહીં એ તો હોતો નહીં. હતો પોણી બે દાડા અમે બોરીથી પડી આમ.
ભાઈ હા, એમ બે દાડા તમે ત્યાં મિનરલનું લાઈ લાઈન પીવો ચોખ્ખું, બે દાડા તો પીવો. આખી જિંદગી પેલું આ ગટર જેવું પીવો છો, બે દાડા ચોખ્ખું પીવો.
ચેતન કાકા, મારા હારું પેઢીમાં જવાનું થયું. ઠેઠ ઉનાળાનો રાયડો ભરાયો તો હવે હરાજી આવી શકો હો. આવજો.
અલ્યા એક એક હેડ્યા,
એક એક હેડ્યા બધા.
હેડે ફરી ગયા.
એક એક હેડ્યા. ના ના ના, ઘરમાં ના ચાલતું હોય તો એ ઘેર પડ્યા રહો.
અલ્યા કોમ હોય તો બધા જોય બાપડા.
તમે તાર ચિંતા કરશો ને, હું શું સાથમાં, તમે તાર આખો અડીખમ ઉભો છું, જેવું જોવે એવું આંદોલન કરો. પણ
અલ્યા ઓય આવો તમે, ઓમ ના આવજો. આ કશું સમજવા તૈયાર નહીં. હું કયો ભેંસો તો બધી છે
બેસો તો આપડે તમને કે નહીં ખબર?
વાળા, કેવડો મોટો વાળો કરીને બેઠા છો આખો બે વીઘોનો.
હા, એ તો કર્યો વળી પેલાથી છે.
હા એટલે કોઈ તમારા બાનો નોમે કરેલો છે?
ના, એ તો નહીં.
તો પછી તાણ ઉલાળ આવું, એ વાળ્યો કઢાઈ દઉં તો પછી એ સાપરો બાપરો બનાવે બધો નીકળી જાય તમારા મનમાં.
ના,
ઓય આ ઊંચા થઈ થઈ પાણી પીવા આમ લાવો પાણી લાવો પાણી, હમણાં પાણી પીવા એવા નહીં રહો, ગામમાં નાહવું પડશે.
જાહેરમાં કહો, જાહેરમાં હોય જે કેવું.
એવું ના કરતા તું.
તો વયથી હેડવાનું કરો. હું કહ્યું મો ભલાઈ છે તમારી ને મારી બધાની હો.
એ હા,
ઓવે પાછા
હું કહું,
આ બાજુ આવીને કો
હા
મારા ઘેર ગાય છૂટી ગઈ હતી, બોધવા નહીં દેતી કોઈને જવું.
જા, ચેરી યા ઘેરથી છૂટી જઈ હોય ને તો મેકલી દેજે એના પિયોર. જા, તારે ના રહ્યો.
નાઠા એક એક નાઠા હવે.
તું તાર ચિંતા કરીને હું છું આખો અડીખમ અડી.
ઓય 15 દાડાથી પૈસાથી ધારપુરથી પોણી લાવીને પીવું અને 15 દાડાથી નાહે નહીં.
ના ના, ચિંતા કરે હું આના સરપંચ હું
તારા ચો નાવા ઓય ઓય ઓય, તારે ચોકન નોકરી જવાનું કહેતો તો તું?
હા હું ઓય વિઠલાપુર
ઈકન પાછો આવકનો દાખલો માગતો હશે ને પેલું બધું ચોથી નીકળશે,
હો પંચાયતમાંથી.
કની સહી જોઈશે?
તમારી
બસ સ્થાન જોવે છે કે નહીં જોતી?
જુઓ
તો પછી સોના મોના ઘેર જતા રહો હો. એ વિઠલાપુર પાણી પીજો હો.
મારે પેલું ઇન્ટરવ્યુ આલવા જવાનું ચેતન કાકા. હાલ કીધું તે કે હમણાં હાલ આવી જજો.
નાહી જો, નાહી જો, બધાય નાહી જો.
હા
હવે હું એકલો જ આ પોતે કરેલો પાપ મારા ભોગવવો.
હું કે ચેતનજી, પાણી બાણી, ચા પાણી કોઈ બીજું ત્રીજું?
ચા પાણી હું પીવો, પાતા હોત પો, હવે બીજું તો હું કહું.
ચા હોય ના મળે ને સોના મોના, જો તમે ઘેર જો હેડો.
સરપંચ, હવે આખું ગોમ એક વાળું થઈ ગયું તમારું વાળું, હું એકલો વજ્યો તાર હું હવે બીજું તો હું કહું. આખું ગોમ ઓખું છે પણ સરપંચ ઓખો ઢૈડા જ હોય કે યાર.
બધા તમાર જેવા કાચંડા છે, બધાના કલર અલગ અલગ છે, કોઈ લાલ છે ને કોઈ પીળું છે ને એવા બધા છે.
આ તો અમે ગોમ વાળા દશી થોય ને એ દાવના જ છે. અમે જો ત્યાં કુવન ફુવન તળાવમાં પડાવમાં ભટકન બેસો ને બેસો લઈ એ દાવના છે યાર.
ના ના, પાણી આવી જાય બે દાડા, ચિંતા કરશો નહીં હો, જો સુખ શાંતિ.
આ તો મારી બાજી મારે જ વવડી પડી અને અમે દશી થોય એ દાવના જ છે, ગમે તેમ દશી થો.
એ આવજો અને પાછા ફેર વોટ આલજો.
સારું સારું.